નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આજે શહેરના નવલખી સ્થિત કૃત્રિમ તળાવ ખાતે શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું. ગતરોજ શનિવારે ગણેશ ચતુર્થીથી શહેરમાં ગણેશોત્સવની શરૂઆત થઈ છે. સમગ્ર વડોદરા શહેર જાણે શ્રીજીમય બન્યું હોય તેમ જણાય છે. શહેરમાં મોટા ગણેશ પંડાલો સહિત લોકોએ પોતાના ઘરોમાં પણ શ્રીજીની સ્થાપના કરી છે. સંસ્કારી નગરીમાં શ્રદ્ધાળુઓ દ્વારા પોતાની આસ્થા અને માનતા મુજબ 1.5 દિવસ, 3, 5, 7 તેમજ 10 દિવસ સુધી સ્થાપના કરવામાં આવી છે અને આજે ઘણા ભક્તોએ 1.5 દિવસે શહેરના વિવિધ તળાવોમાં વાતે ગાતે શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરી રહ્યા છે. પાલિકા તંત્ર તથા પોલીસ પ્રશાસન દ્વારા શ્રીજીની પ્રતિમાઓના વિસર્જન માટે કૃત્રિમ તળાવો તૈયાર કરી તેમાં પ્લાસ્ટિક પંપ, લાઇટો, તારાપાની વ્યવસ્થા કરી છે. બીજી તરફ શહેર પોલીસ તથા ટ્રાફિક પોલીસ દ્વારા શ્રીજીની પ્રતિમાના વિસર્જન માટે ભક્તોને તકલીફ ન પડે તે બાબતે ધ્યાનમાં રાખી જરૂરી સુરક્ષા વ્યવસ્થા, ટ્રાફિક વ્યવસ્થા કરી છે. ત્યારે આજે સવારે 11 કલાક બાદ ભક્તોએ કાર, દ્વિચક્રી વાહનો સહિતના સાધનોમાં બેસી નવલખી મેદાન ખાતે પહોંચી શ્રીજીની આરતી બાદ ગણપતિ બાપ્પા મોર્યા, પુઢચ્યા વર્ષી લવકરિયાના નાદ સાથે શ્રીજીને ભાવ વિભોર વિદાય સાથે વિસર્જન કર્યું. સાથે પ્રાર્થના કરી હતી કે શહેરમાંથી કોઈ સંકટ ના આવે.